એ પાટડીની જગ્યાની અંદર મારી વસ્તી આજ મેં વડી બેસડી, મેં સિકોતર, મેં સિંધુડી, મેં મેલડી, મેં મુંબઈ. એ મારા વિશ્વાસી, મારા સો મહિનાનો બાળો છે હો. મારા સો મહિનાના બાળાના હાથે આજ મેં મુઠ્ઠી કડુકો ખાધો છે, પણ મારી નાતની અંદર ખબર કેમ પડે? એ મારી નાતની અંદર ખબર કેમ પડે? પણ મારા ભરતિયા, આજ મારી વસ્તીને કે એ મારી વસ્તીના મનના માપ્યા હોય, કોઈ હૈયાની અંદર ઓરતો લઈને આવ્યા હોય, કોઈ મનની અધૂરી હોય, આજ મને ભાણિયાની દેવીને બતાડે. અરે જો મને ભાણિયાની દેવીને, મને આદરણીયાની દેવીને જો કદાચ ટપોરો મારે, અને બેટા આજ મારી વસ્તીના મનના માપ્યા જો પૂરા નો કરી દઉં અને મારી વસ્તીની કીધી નો કરી દઉં ને, તો તમને આદરણીયાની દેવીને, મને ભાણિયાની દેવીને મને ખાધેલું ખોટ લાગે. ઈ ઈ મારા દાદા આદળિયા ભાણિયાની દેવી. એ બધા પ્રેમથી બે હાથ ઊંચા કરી એ અમારા આપણા પાટડિયા કુળનું ગૌરવ, અમારા અરવિંદભાઈ પાટડિયાનું અમારા ભરત બુવા સન્માન કરતા હોય અને મા મેલડીની લોબડી એ બધા બે હાથ ઊંચા કરી જબરજસ્ત મા મેલડીનો જયકાર કરજો. હા. મા મેલડી માતની માતની જય હો. મળે તું તો મારી મેલડી હો. એ મારા બાપ મેમલાની ગરીબી હતી ને, આ દુઃખની વેળાએ તો આવીને ઈ ઊભી રહી હતી હો. બેટા શું આવડા પાડે છે?
મારી દેવીને પૂછ્યું કે મારી મારે અરવિંદભાઈનું લોબડીથી એમનું સ્વાગત કરવું છે. મને માતાએ ફૂલ પાવર રજા આલીને તમારું સ્વાગત ભરતભાઈ કરે છે. ભરતભાઈ નહીં, મારી ભાણની દેવી તમારું સ્વાગત કરે છે.
તને દુખિયું કોઈ દુખીયો માણસ મળે ને તો દુઃખની વાતો કરાય, પણ જીદી જગતે યાહુડા લુક્યા નહીં, જીદી જગતે યાહુડા લુક્યા નહીં, તને મેલડી આવી ઊભી રહી. એ મારા બાપ મેપલાની મેલડી આવી ઊભી રહી હો. શું મારા અરવિંદા બેટા,
કદાચ તું આવી હોય ને તો નજર નાખજે ભાઈ. આજે તું આવી હોય તો નજર નાખજે. ચાલ્યું બાવડું સુરતી,
હા મળે,
તને ખબર છે કે અમારા ભાઈ તારી સિવાય કોઈ નથી.
હા હા નબળા નિહાળમાં નો નખાવતી હો.
અને માળા જેમ રાવા માથે જેમ દૈત ખેલ માંડે ને એમ અમારા માથે માંડે.
હા
પારકા માથેની અંદર
મળે, શું શેળા આહુડા નખાવે છે
હૃદયની અંદર એ હૃદયની અંદર બળતરા થાય છે. તને નથી ખબર?
મળે.
તું આંધળી નથી.
હા ભળ હા ભળ, તારી સિવાય મારું કોઈ નહીં, તારી સિવાય. પારકી ભૂમમાં પડ્યો છું, ઝીણા ઝીણા પહોળા લઈ.
મારી વસ્તી દેશ જાય, વિદેશ જાય, અરે જો એનો ધણી મરવા જવું તો દુનિયામાં હું મેળી ના કહું હો.
હા મળે, હા એ માયા, એ માયા મિલતી નહીં, માયા મિલતી નહીં.
ખમા
આમરે
મેલડી બોલું બેટા, કાલે પાટડિયાને ખમા, જો ખમા કહેતા પાછી પડું મારી દાદો દુનિયામાં મારા નામ.
મીટ માંડ મીટ માંડ
એક દી મારા બાપ સરિયાવાજી તા તું બોલીશો કે બેટા જગત નહીં તારા હારે રે, પણ મારી મેલડી તારા હારે રહેશે. મારા બાપ સનિયાવાજી તા બોલ્યો હોય તો આજ બોલ મારી.
યા મારા દાદા સરિયા રૂપડું માર્યું તે માર્યું. મળે એ તારે તું બોલી હતી હો.
મારી રેઢા મેલતી નહીં, રેઢા નો મેલતી હો મારી મેલડી.
કે મારા બાપ સનિયા ભાઈએ જે બોલેલી છું, જો અરવિંદભાઈ તમારું કાંડું ચાલ્યું જો છોડવા તો મને મેલડીને તાજામ ના
આ મળે આ મળે એ આ તું ઓશેલા આવડા પાડતો તારે તું આપે જોઈ જઈતી હો. પણ મીઠ માંડજી આ પાટડિયા કુળની અંદર બધા સુખિયા નહીં હોય, એ બધા સુખિયા નહીં હોય હો. મળે ઉદયની ઘાટ માથે પારકા પાથર પર ઓશિયાળું આહુરું તો મારી ઉગતરી મારી ઘુઘરિયાની મારી મેલડી જોઈ છે. મારા હરણીના એ પાછું વળી જોયું. આ હા મળે મારા બાપ ગોરધનિયાનો તો હું એક જ છું, પણ મારી મારો એક છે. પણ પારકા પાથરે લઈ જઈ યા મને લૂંટાવા ઊભી થઈ. રવા દે રવા દે, કેવું તે તારી જગ્યામાં આવું તારે કીજે હો. આપણે
જગતમાં મારી વસ્તી માથે એક દી કાચી ભૂલાએ લાગ માંડ્યા, પણ મારી વસ્તી મને નિયા ઓપી દે, મારી મેલડી ઓપે. અને એક દી જો જો ભલામાં ભેળકો ન પાડી દઉં તેથી તો જગતમાં હું મેલડી મટી.
આપણે કોઈ જાદુ કરો.
એક દી હું મારા મેપલાની ગરીબી આવી છે એમ કહેવાય,
હા
મારી વસ્તીને બળતરા થાય છે ને, જો સામે ભડકા ન કરી દઉં અને હવા વેતી નાગણી બની અને જો હાગો ન લઈ લઉં અને જગતમાં
વાહ વાહ મળી, વાહ વાહ મળી.
જગતના બોલ જાય પણ મારી મેલડીના બોલ જાય, તેથી તો મને કોઈ દેવીની મને ડાકણી કહેજે જા.
રે એ તું તો મારી મેલડી છો. જગતની અંદર કોઈ ભૂમિ આવે, કોઈ કભૂમિ આવી જાય. આ વિશ્વાસી અરવિંદો એ તારી નથી તારી નથી કાલી કબરું નહીં.
ઈ કુંડારીમાં પડ્યા છે, જોગણીની કુંડારીમાં પડ્યા છે, બહાર તો નીકળવા દે. એક દી આયા પાટડીમાં બોલી, માલિયાના પાદરમાં બોલી, તો એ કુંડાળીમાંથી નીકળે અને જો સો મહિના વટવા દઉં તેથી મારી દુબળી વસ્તીના ભાગલા હું મેલડીનો આવી કહેવાય જા.
મારા દાદા દેવતા એ રાશિ મારા દાદા દેવતા. અરે એ વિશ્વાસી પંખીડું છું. જગત લાગ માંડીને બેઠા છે, એ જગત વાટ જોઈને બેઠા છે. આ હા, પણ મારા બાપ દેવડા રાજ્યની દેવી, એ હું અજાણ છું, હું સતી આંખે આંધળો હું છું, પણ બેટા મારી વસ્તીનું કોઈ ખોટું કરી જાય.
મારી વસ્તીનું બાવડું નહીં મેલવું.
હા,
એક દી પાટડીના પાદરમાંથી મેપલાની વાડીમાં બેઠી જો મારી વસ્તીને રેઠી મેલવા જઉં અને કોઈ રાખ મેપલા રાખનો માળો ખાવા જઉં અને જગતમાં એકલી મારી મેપલાની વસ્તી બોલે બોલેલા બોલજો લો પાડી દઉં, તેથી તો જગતમાં હું મેલડી વટી જાઉં.
તને કેમ ભજાય, તને કેમ પૂજાય, યા વિશ્વાસ ને ખબર નહીં મેરી દેવી. પડે એ તને કેમ ભજી છે, તને કેમ પૂછી છે, તને ભજતા નો આવડે, તને નમતા નો આવડે હો. પણ ઓલા મારા બાપ પેપલા તારા પાસે આવડું પાડ્યું હો.
મારી વસ્તી મારી મારી કુકલાની બોલી વહે રે, મારી કીધી કરે અને કુકલાની કુંડલીમાં જો રૂવાડું ખાટું થવા દઉં અને કોઈનો હાડ નો જો ધણી મઠવા જઉં તેથી જગતમાં હું દેવી મટી જઉં.
હા હા, એ કુટાની મહેમાન ગતિ હો. હા, મારા બાપ દેવલાની દેવી, મારા બાપ મેપલાની દેવી વાત બતાડી.
પડે ઉજળ વેરાનમાં આવો અઘોર જંગલમાં આવીને ઊભી રહી. હાલ હાલ મારા હરવિંદિયા હાલ. એ પાટડીની જગ્યાની અંદરથી એ પીપળાની જગ્યામાં હું વનનો રોજડો થઈને રખડતી હતી હો. વનનો રોજડો થઈને રખડતી હતી. મારી કોઈએ યા આપણી, મારી કોઈએ આપણી.
મને હાસી વધે, મને મેલડીની હાસી વધે.
હા
અને જગતમાં ગાદીપતિ મારી બેસરી છે, પણ મને મેલડીને હાસી વધે.
હા મને
જો કાંડામાં રાખી અને જો ખમામાં ખોટ આવવા દઉં અને મારી વસ્તી મને હાસી વધે અને જો બોલે બોલ જો ન પાડી દઉં ને તે જગતમાં હું મેલડી નથી.
એ ગદી આ બગીચો પડે, એ આ બગીચો તે ખીલાવ્યો છે હો. અને જગત વાટ જોઈને બેઠું હોય, એ જગત લાગ માંડીને બેઠું હોય, પણ મારા હરવિદાસ શું ડબડાની હાપા નાખે. એ પાટડીની જગ્યામાં બોલી સૌ અને બેટા નવખંડ ધરતીમાં જા અને મને દેવલાની દેવીને, મને મેપલાની દેવીને મને ટપોરો મારજે. અને જો ટપોરો માર અને ખાલા કડીએ જો હવા મેરની નાગણી નો બનું અને ડહી નો લઉં ને તો મને મેપલાની દેવીને મને ખોટ લાગી જાય. જા મને દેવીને મને ખોટ લાગી જાય. જા ઈ મારો શીશો વાદળો.
મારા સતીના શબ્દ એક જ, જગતમાં મારી વસ્તીને કહી દે મને નહીં આવે.
હા
કદાચ આવડી પાટડીની જગ્યામાં બીજી કાજડાની બીબડીને ધૂણાવી અને કદાચ જો એમ નાગડા નાશ ન કરાવું ને તો તો મને મેલડીને મને ખોટ લાગી.
વાહ વાહ આ મળી હા.
મારો શીશોનો બાજડો મારી મેલડી, મારી તાતુ કી તલવાર, મારી તાતુ કી તલવાર, મારી
પાટડીના પાદરની મેં ઉગતાની મેલડી અરવિંદિયાનું કાંડ મેં આપે ચાલ્યું તો, પણ એક દિના સમય ના પાસે વિશ્વાસ તો મૂકી દે. જગતમાં કુકલાની વાડીએ બેઠી મારી કુકલાની વસ્તુ જો રૂવાણું ખાંડું થઈ જાય ને તેથી પિયાલા મ્યાની પણ કોક ડાકણ પી જઈએ છે. જા
વાહ વાહ મારી વાહ વાહ, એ ધનશે મારી ઉગતરી મેલડી. અરે
આવડી જગ્યામાં તે કોઈ લાગ માંડે. પાટડીનો સીમાડો તો આગો પડ્યો, તો કદાચ જો મારી ભાણિયાની દેવીનું જો પડ સાંડવા દઉં તો મારા ખાધેલા કોરિયા મને આરામ થઈ જાય.
વાહ વાહ મારી વાહ વાહ. હા હા, એ ધનશે તને ધનશે, એ ધનશે તને ધનશે.
બે એકી જગતની માલબા મારી તારા સતીના શબ્દ જાવા દેતી નહીં, તારા કંકુના માંડેલા.
દેવી પાસે ઓર તો મૂકી દે. એકલ છે ને, મને એકલના કણુકા કોરિયા ઘરા હેઠે ઉતરો. પણ એક દી જો તારા ગામડા નો રસાવી દઉં ને તો તો મને ભાણિયાની દેવી, મને આંધરિયાની દેવી, મને દેવલા રાજડાની દેવીને મને ખોટ લાગી જાય હો.
હા માડી હા.
એ બની ગયા નો તડી મારા બાપ દેવલા રાજી.
ઓર તો મૂકી દ્યો.
બોલ ને મારા ધારૈયા પવન, એ બોલ ને મારા ધારૈયા પવન, બોલ ને બોલ ને
જગતમાં, ઓર તો મૂકી દ્યો. કદાચ રાવા જાય ગયા છે ને રાવાને રાહ કરીને જો ન પી જાઉં ને તો તો મલકમાં મને મેળીને મને ખોટ લાગી જાય.
મારા સિસોડા બાજડા, એ બોલ ને મારા સિસોડા બાજડા, મારા સિસોડા બાજડા, મારા બાપ મેકલાની દીવી.
મળી અત્યારે આ વસ્તી તારી પાસે માયા ધન દોલત માયા મોલાતું નથી માંગતી, પણ મળી જોજો આ લાવરાનો ઘેરો રહ્યો ને વિખાવા દીધી નહીં, ઝીણા ઝીણા બસડાનો માળો વિખાવા દીધી નહીં મારા બાપની દીવી. માયા એ મેલી દીધી નહીં, માયા મેલી દીધી. માયા.